સમગ્ર દેશની અંદર તારીખ દસથી તેર તારીખ ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનું જે અભિયાન રાખવામાં આવેલું છે, જેના અંતર્ગત પોરબંદર જિલ્લાની અંદર પણ આજે અમે દરેક નાગરિકોને તિરંગા ઝંડાનું વિતરણ છે એ શરૂ કરવામાં આવેલું છે જાહેર સ્થળોએ. અને આગામી તેર ઓગસ્ટના રોજ પોરબંદર શહેરની અંદર એક વિશાળ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાની અંદર પોલીસ વિભાગ, વહીવટીતંત્ર, તમામ વિભાગો અને નાગરિકો, બાળકો મોટી સંખ્યાની અંદર જોડાય એ માટે અમે અપીલ કરીએ છીએ. દેશપ્રેમ વ્યક્ત કરવા માટેનું આ એક સારું માધ્યમ છે, જેથી અમે તમામ નાગરિકોનો પણ અપીલ કરીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાના ઘર ઉપર, ઓફિસ ઉપર કે ધંધાના સ્થળ ઉપર, સરકારી કચેરીઓ ઉપર, તમામ જગ્યાએ તિરંગો ઝંડો લગાવી અને પોતાનો જે દેશપ્રેમ છે એ વ્યક્ત કરે. સાથે સાથે દરેક વ્યક્તિ તિરંગા સાથે પોતાની સેલ્ફી લઈ અને પણ આની અંદર અપલોડ કરે તો આ મુહિમ છે એને એક વધુ તાકાત અને વધુ પોપ્યુલારિટી મળશે. તો આ અભિયાનની અંદર વધુમાં વધુ લોકોને જોડાવા માટે અમે અપીલ કરીએ છીએ.